આરવી, કયો આકાર છે? લખો. ચલો, શું શોધવાનું છે? ચલો, શોધો. બરાબરનું ચિહ્ન કાઢો પહેલાં. અહીંયા આગળ બરાબરનું નિશાન. હા, સરસ, વેરી ગુડ. ચાલો, કેટલી આવી પરિમિતિ?
વીસ સેમી.
ચલો, સરસ. હવે પાર્થ, સૂત્રની મદદથી શોધો. સૂત્ર કયું હશે? આપણે આટલું ભૂસી કાઢીએ. ચલો, ચોરસની પરિમિતિ બરાબર સૂત્ર શું છે?
ચાર ગુણ્યા લંબાઈ.
વેરી ગુડ, ચાર ગુણ્યા લંબાઈ લખો. ગુણ્યા, ચાલો, સરસ. એટલે ચાર ગુણ્યા બરાબરનું ચિહ્ન કરો. હવે પહેલાં ચાર આવશે, પહેલાં ચાર લખો બેટા. સૂત્રની મદદથી કરવાનું છે આપણે, એબીસીડી નથી લખવાનું.
ચાર.
હા, બરાબર. હા, રાઈટ. ગુણ્યા, ચાલો, લંબાઈ કેટલી આપી છે?
પાંચ.
હા, સરસ, પાંચ. ચાલો, સરસ. ચાર પંચા વીસ.
વીસ.
વેરી ગુડ. એટલે પરિમિતિ કેટલી આવી?
વીસ સેમી.
વીસ સેન્ટીમીટર. વેરી ગુડ, સરસ. ચાલો, બધાને સમજાઈ ગયું? ચોરસની પરિમિતિનું સૂત્ર શું?
ચાર ગુણ્યા લંબાઈ.
Very good.